સો ગાઈસ, બધાને મારી તરફથી જય શ્રી કૃષ્ણ. સવાર સવારમાં આપણે આવી ગયા કાળિયાના પુલાવ ખાવા માટે લુણાવાડા. પુલાવ એટલે કાળિયાના જ લુણાવાડામાં સૌથી બેસ્ટ, એ બી મારવીનભાઈની હોસ્પિટલના સામે મળે છે. પછી ત્યાંથી નીકળીને આવી ગયા અમે નીતેશભાઈના મોબાઈલનું લેમિનેશન કરાવવા. બેકનું, એમના આઈફોનનું કલર ઉડી જતો હતો તે એમના બેકનું લેમિનેશન કરાવ્યું દુકાન પર. પછી આવ્યા અમે છાસવાલા, અમારા મિત્ર જેવા કૃષ્ણાભાઈને મળ્યા અમે. એ વિડીયોમાં આવવાનું ના પાડતા હતા તો બી અમે વિડીયોમાં લઈ લીધા એમને. પછી આપણે ત્યાંથી ઉપર આવ્યા તો આ છે આપણું લુણાવાડા. લુણાવાડા કંઈક આવું દેખાય છે ઉપરથી. થોડું ઘણું ટ્રાફિક છે આજે. ત્યાંથી નીકળીને અમે આવ્યા કુરિયરવાળાને ત્યાં. કુરિયરવાળાને ત્યાંથી બે ત્રણ પાર્સલ લેવાના હતા, બે ત્રણ પાર્સલ લીધા. આ છે આપણું પાર્સલ, જે આપણે શૂઝ મંગાવ્યા હતા આરપીભાઈ માટે. આરપીભાઈના શૂઝ જોઈને બધા ચક થઈ ગયા, સારા એવા મસ્ત હતા. પછી આવ્યા રાત્રે અમે દુકાન પર.
અમે બધા આયા હતા બાકોર બસ સ્ટેશને વીડિયો બનાવવા માટે, કાલની રીલ બનાવવા. આપણો બંકુ, આ પેલો એ વાદી અને આ હું. આજે મસ્ત વીડિયો આવે, જોઈ લેજો તમે.
આજના માટે આટલું. Thank you for watching, bye.